કેએલ રાહુલ અને અથિયા શેટ્ટીએ મુંબઈમાં એક લક્ઝરી એપાર્ટમેન્ટ ખરીદ્યું છે. ઇકોનોમિક ટાઈમ્સના અહેવાલ મુજબ, આ એપાર્ટમેન્ટ મુંબઈના પોશ વિસ્તાર પાલી હિલમાં સ્થિત એક બહુમાળી ઇમારત સિંધુ પેલેસમાં છે. એટલે કે આ એપાર્ટમેન્ટનો કાર્પેટ એરિયા ત્રણ હજાર ત્રણસો પચાસ સ્ક્વેર ફૂટ છે અને તેની કિંમત વીસ કરોડ રૂપિયા છે. અથિયા અને રાહુલે પંદર જુલાઈએ આ એપાર્ટમેન્ટ માટે એક પોઈન્ટ વીસ કરોડ રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી તેમજ ત્રીસ હજાર રૂપિયાની રજિસ્ટ્રેશન ફી ચૂકવી છે. હાલ તે સ્પષ્ટ નથી કે રાહુલ અને અથિયા આ નવા એપાર્ટમેન્ટમાં ક્યારે રહેવાનું શરૂ કરશે, પરંતુ આ એપાર્ટમેન્ટનો કબજો મેળવ્યા બાદ તેમને ચાર કાર પાર્કિંગ સ્લોટ પણ મળશે. મહત્વનું છે કે પાલી હિલ બાંદ્રા એ મુંબઈના પોશ વિસ્તારોમાંનું એક છે કે જ્યાં ઘણા બોલિવૂડ સેલેબ્સ રહે છે, જેમાં શાહરૂખ ખાન, સલમાન ખાન, ટાઈગર શ્રોફ, રણબીર કપૂર, આલિયા ભટ્ટ, સૈફ અલી ખાન, કરીના કપૂર, આમિર ખાનનો પણ સમાવેશ થાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.